સુરતમાં માથાભારે બુટલેગરે પરિવાર પર હુમલો કર્યો છે. યુવતીનો પાયજામો ખેંચીને તેનો નિર્વસ્ત્ર કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ટોળામાં આવેલી મહિલાઓએ યુવતીને નિર્વસ્ત્ર કરીને માર માર્યો હતો. આશ્ચર્યની વાત તો એ છે કે બુટલેગરે આખું આ કૃત્ય મહિલાઓને આગળ રાખીને કર્યો હતો. સુરતના ભેસ્તાન સ્થિત ગોલ્ડન આવાસનો આ બનાવ બન્યો હતો. ગોલ્ડન આવાસમાં બિલ્ડિંગ નંબર 2 નજીક આ બનાવ બન્યો હતો. મહિલાઓની લડાઈમાં પુરુષો પણ વચ્ચે પડ્યા હતા. આરોપીઓ અચાનક યુવતીના ઘરમાં ઘૂસી ગયા હતા. યુવતી અને તેની બહેનો અને માતાને તેઓ એલફેલ ગાળો બોલ્યા હતા. આ આખા કિસ્સામાં કુખ્યાત બુટલેગર યુનુસ ટેણી સામે ફરીવાર ફરિયાદ થઈ છે. સુનેરા, સલમાન પિજારા અને તેના ભાઈ સામે ફરિયાદ કરવામાં આવી છે. આ કિસ્સામાં ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં સામ સામે ફરિયાદ નોંધાઈ છે. સુરતમાં યુનુસ ટેણી આમ પણ કુખ્યાત છે. ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં યુનુસ ટેણી સામે આમ પણ અનેક ગુના નોંધાયેલા છે અને તેની સામે અનેક ફરિયાદો પણ થઈ છે. આમ છતાં પણ તેનો ત્રાસ અટક્યો નથી. સુરતનો ભેસ્તાન વિસ્તાર યુનુસ ટેણીના નામથી ત્રાસી ગયો છે. આમ છતાં તેઓ ત્રાસ અટકાવવાનું નામ લેતા નથી. જોતા રહો સુરત ક્રાઇમ ન્યૂઝ, ડાયરેક્ટર જયસિંહ દરબાર સાથે.